Love and Care Charitable Trust દ્વારા પંદર ફેબ્રુઆરીએ વનિતા વિશ્રામ કોલેજ ખાતે સ્પેશિયલી એબલ્ડ પર્સન્સ માટે ભવ્ય ફેશન શો અને ટેલેન્ટ શો “ગ્રેવિટી”નું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં દિવ્યાંગ પ્રતિભાઓ માટે એક અનોખું અને પ્રેરણાદાયી મંચ તૈયાર થયું છે. Love and Care Charitable Trust દ્વારા પંદર ફેબ્રુઆરીએ વનિતા વિશ્રામ કોલેજ ખાતે સ્પેશિયલી એબલ્ડ પર્સન્સ માટે ભવ્ય ફેશન શો અને ટેલેન્ટ શો “ગ્રેવિટી”નું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગ વ્યક્તિઓને ઓળખ, સન્માન અને આત્મવિશ્વાસ આપવાનો છે. આ પ્રસંગે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ મેળવનાર દસ વિરલાઓનું સન્માન પણ કરવામાં આવશે અને વિશ્વની સૌથી નાની છોકરી તરીકે જાણીતી જ્યોતિ અમગે સહિત અનેક પ્રેરણાદાયી મહાનુભાવો ઉપસ્થિત રહેશે. સાથે કારગિલ યુદ્ધના વીર સૈનિકો, ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટના વિજેતા કલાકારો અને રાષ્ટ્રપતિ સન્માનિત પ્રતિભાઓ કાર્યક્રમને શોભાવશે.
પંદરમી તારીખે અ, વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં આપણે એક પ્રોગ્રામ રાખેલો છે. તેમાં ફેશન શો છે, ટેલેન્ટ શો છે અને એવોર્ડ ફંક્શન્સ છે. આ સ્પેશિયલી એબલ પર્સન્સ માટેનો છે અને એ લોકોનું જે માન સન્માન વધે, એ લોકો પોતાની રીતે સારી રીતે કામ કરી શકે અને જે સામાન્ય લોકો છે તેને ઉદ્દેશ મળે એમના જીવનમાંથી ને નાની નાની વસ્તુમાં આપણે નાસીપાસ થઈ જતા હોય છે, એમાંથી આપણે બહાર આવીએ એવા એક ઉદ્દેશથી અમે આ કામ કરી રહેલા છે. એમાં વિવિધ શહેરો અને દે- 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 દેશના અ, વિવિધ ભાગોમાંથી લગભગ એંસી એક જણ આવવાના છે. આપણા સુરતના પણ સ્પેશિયલી એબલ છોકરાઓ છે, મેન્ટલી, ફિઝિકલી એ લોકો પણ પાર્ટ લેવાના છે. ફેશન શો થવાનો છે, એમાં અમે અહીંયા એમ લોકોના કપડાં, સ્પેશિયલ કોસ્ટ્યુમ્સ તૈયાર કરેલા છે, એ એમને ગિફ્ટ આપવાના છે. અને આમાં અમે કોઈ એ લોકો પાસે ચાર્જિસ કે ફીસ કે કોઈ રજિસ્ટ્રેશન ચાર્જિસ લીધેલો નથી. આ અમારો એક અ, ખાલી ને ખાલી સ્પેશિયલી એબલ બાળકો માટેનો પ્રેમ અને એ લોકોના મોટિવેશન માટેનો પ્રોગ્રામ છે.
કેટલા વર્ષોથી કરો?
અ, પહેલા અમે એક પ્રોગ્રામ છે તે બે હજાર સત્તરમાં કરેલો હતો. દર પાંચ વર્ષે કરવાની ઈચ્છા હતી, પણ થોડુંક મોડું થયેલું છે, પણ મોડું છે પણ ક્યારેય લેટ નથી એવું સમજીને અમે આ પાછો એક પ્રોગ્રામ કર્યો છે.
એવોર્ડ જે આપવાના છે એમાં મુખ્ય એવોર્ડ કોને કોને આપવાના?
મુખ્ય એવોર્ડ આપવાના છે જે લોકો ફિઝિકલી ચેલેન્જ છે એ લોકોને આપવાના છે. એક જ્યોતિને આપવાના છે, બીજા ગુલફામ્સને આપવાના છે, બીજી આઝાદી કરીને છોકરી જે છે તેને આપવાના છે અને ટોટલ અમે સાત અ, આઠ આઠ એવોર્ડ આપવાના છે.